નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે tar fencing yojana બે હજાર પચીસ વિશે. મિત્રો, આ યોજનાની અરજી પ્રક્રિયા હાલ ચાલુ છે. મિત્રો, આ યોજનામાં મીટર દીઠ રૂપિયા બસોની સહાય અથવા તો પચાસ ટકા સુધીની સબસિડી, બંનેમાંથી જે ઓછું હશે તે અરજદારને બે હેક્ટર દીઠ સહાયના રૂપે આપવામાં આવશે. આજના વિડીયોમાં મિત્રો આપણે જોશું કે tar fencing yojana બે હજાર પચીસમાં જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા રજૂ કરવાના રહેશે, ક્યાં રજૂ કરવાના રહેશે, કોને મળશે આ યોજનાનો લાભ, અરજી પ્રક્રિયા કઈ પ્રકારની રહેશે તેમજ છેલ્લી તારીખ કઈ રહેલી છે. સંપૂર્ણ માહિતી મિત્રો જાણવા માટે વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો તમારે તમારા ફોનના ક્રોમ બ્રાઉઝરની અંદર સર્ચ બોક્સની અંદર લખવાનું છે આઈ ખેડૂત, આ ટાઈપ કરી અને સર્ચ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો ફર્સ્ટ ઓપ્શન જ રહેલો છે આઈ ખેડૂત ગુજરાત, એમની ઉપર મિત્રો આપે ક્લિક કરવાનું રહેશે. એમની ઉપર મિત્રો આપણે ક્લિક કરીશું એટલે આઈ ખેડૂત પોર્ટલનું પેજ ખુલીને આવી જશે, જેમાં યોજનાઓ છે એમની ઉપર મિત્રો આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, એમની ઉપર મિત્રો આપણે ક્લિક કરીશું. એમની ઉપર મિત્રો ક્લિક કરીશું એટલે યોજનાની સંપૂર્ણ માહિતી આપણી સામે દેખાડી દેશે, જેમાં પાક સંરક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની યોજના એટલે કે તારની વાડ એવું લખેલું છે. એમની ઉપર મિત્રો આપણે ક્લિક કરવાનું રહેશે. એમની ઉપર મિત્રો આપણે ક્લિક કરીશું એટલે આપણી સામે કંઈક આવું પેજ ખુલીને આવી જશે, જેમાં ઘટકનું નામ એટલે કે યોજનાના નામની વાત કરીએ મિત્રો તો તારની વાડ, સહાયનું ધોરણ તો મિત્રો પાક સંરક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની યોજના, જેમાં મિત્રો પાક સંરક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની યોજના હેઠળ ખેડૂત ખેડૂતોએ જૂથમાં ઓછામાં ઓછા બે હેક્ટર વિસ્તાર ક્લસ્ટર માટે નવી તારની વાડ બનાવવાની રનિંગ મીટર દીઠ મિત્રો રૂપિયા બસો અથવા તો ખરેખર થનાર ખર્ચ એટલે કે કુલ ખર્ચના પચાસ ટકા, બેમાંથી જે ઓછું હોય તે સહાય મુજબ આપવામાં આવશે. રાજ્યનો વર્ષ બે હજાર ચોવીસ પચીસનો સંભાવિત લક્ષ્યાંકની વાત કરીએ તો મિત્રો છેતાલીસ હજાર એકસો ને બ્યાસી રહેલો છે, એટલે કે છેતાલીસ હજાર એકસો ને બ્યાસી અરજદારોના આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. ઓછામાં ઓછી કેટલી વખત આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે મિત્રો? તો લાઈફ ટાઈમમાં એટલે કે આજીવનમાં એક જ વખત મળવાપાત્ર રહેશે. તેમના પછી મિત્રો અરજી પ્રક્રિયાની વાત કરીએ કે કેટલી તારીખ સુધીમાં તમારે આવેદન કરી દેવાનું રહેશે, તો મિત્રો તારીખ બાર બે બે હજાર પચીસથી લઈ અને મિત્રો અઢાર બે બે હજાર પચીસ સુધી આપ આવેદન કરી શકશો. તો મિત્રો છ સાત આઠ દિવસ જેવો સમયગાળો રહેલો છે, જેમાં મિત્રો આપે આવેદન કરી દેવાનું રહેશે. હવે આવેદન કરવા માટે મિત્રો કયા કયા ડોક્યુમેન્ટ પુરાવા રજૂ કરવાના રહેશે અને ક્યાં રજૂ કરવાના રહેશે એમના વિશે મિત્રો આપણે જાણીએ. તો મિત્રો આપે સૌપ્રથમ તો સાત બાર આઠ અના જૂથ હોય તે તમામ ખેડૂત મિત્રોની નકલો, આધાર કાર્ડની નકલો, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ, મોબાઈલ નંબર, રેશન કાર્ડની નકલ ફરજિયાત નથી. તેમના પછી મિત્રો, ઓનલાઈન ક્યાં આપણે આવેદન કરવાનું રહેશે? તો મિત્રો, ગ્રામ પંચાયત ખાતે જે ગામમાં વીસીએ હોય ત્યાં જઈને, સીએસસી સેન્ટર એટલે કે કોમન સર્વિસ સેન્ટરને ત્યાં જઈને, તેમજ સાયબર કાફે વગેરે જેવી જગ્યાએ મિત્રો ખેડૂત અરજી કરવાની રહેશે. તેમના પછી મિત્રો વાત કરીએ કે ઓનલાઈન અરજી કર્યા પછી ડોક્યુમેન્ટ કોને જમા કરવા? તો મિત્રો, જે તે તાલુકાની ખેતીવાડી ઓફિસ હોય ત્યાં અથવા તો ગ્રામ સેવક શ્રીને ત્યાં જમા કરાવવાના રહેશે. કયા કયા ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે? તો મિત્રો, ઓનલાઈન અરજી કર્યાની સાથે અરજદાર ખેડૂતે ખેડૂતના જૂથોની વિગત તેમજ સાત બાર આઠની નકલો, આધાર કાર્ડની નકલો, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, કબૂલિયાતનામું, જૂથ લીડરને પેમેન્ટ કરવાનું સ્વઘોષણા પત્રક. મિત્રો, જે આમાં સંયુક્ત ખાતું હોય તો તેમના સંમતિ પત્રક જોડવા ખૂબ જ જરૂરી છે, એમને ખાસ નોંધ લેવી. તો મિત્રો, બસ આ જ હતી tar fencing yojana બે હજાર પચીસ કે જેમાં ખેડૂત મિત્રોને મીટર દીઠ રૂપિયા બસોની સહાય અથવા તો પચાસ ટકા સુધીની સબસિડી, બંનેમાંથી જે ઓછું હશે તે અરજદારને આપવામાં આવશે. મિત્રો, મિનિમમ ઓછામાં ઓછું આપને બે હેક્ટર દીઠ સહાય આપવામાં આવશે, એમને ખાસ નોંધ લેવી. આવેદન કરવાની તારીખની વાત કરીએ મિત્રો, તો બાર બે બે હજાર પચીસથી લઈ અને મિત્રો અઢાર બે બે હજાર પચીસ સુધીનો સમયગાળો રાખેલો છે. તેમજ છેતાલીસ હજાર એકસો બ્યાસી જેટલો લક્ષ્યાંક રાખેલો છે, એટલે કે એટલા અરજદારોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. છ સાત દિવસ જેવો સમયગાળો રહેલો છે, તો એટલા સુધીમાં આપે આ યોજનાનો લાભ લેવા માટે, તારની વાડ બનાવવા માટે આપ જલ્દીથી આવેદન કરી અને આ યોજનાનો લાભ મેળવી શકશો.